શું કહે છે ભાઈ? આજે ડભોઈ ગયા હતા.
શું કરવા દવાખાને ગયા હતા?
નહીં, ટ્રેક્ટર મેકા સર્વિસમાં.
હમ તો જોઈ શકો છો તાપ નીકળ્યો છે.
ચાલો હમ જાએંગે ગાર્ડન.
ચલો બાઇક નિકાલો. તો આપણા ગ્રાઉન્ડ પર જઈશું આપણે. ગ્રાઉન્ડની કન્ડિશન કેવી છે એ જોવા માટે જઈએ છે. પછી મેચ આવવાની છે અમારી પહેલી તારીખે માછીપુરા વિદ્યાનગર ટુર્નામેન્ટમાં. તો ચાલો જઈએ સીધા. પાણી પાણી થઈ ગયું છે ભાઈ
કંટાળો આપણે ના રમે આ ટુર્નામેન્ટ સિવાય.
માછીપુરાનું ગ્રાઉન્ડ.
આ ટુર્નામેન્ટમાં પ્રેક્ટિસ મેચ આવે. પડે એવું કામ છે મને.
તો આ પેલું જનરેટર કાઢ લેવું છે ટાવરનું, કાલ લઈએ પાણી. બહુ મહેનત કરીને આપણે ગ્રાઉન્ડની બનાવ્યું હતું, આપણે ખર્ચો બી કર્યો હતો, પણ પાછો વરસાદ આવે એટલે પાછી મહેનત કરવી પડશે ફરીથી. તો જોઈ શકો છો અમારું માછીપુરાનું ગ્રાઉન્ડ. અહીંયા અમે રોજ પ્રેક્ટિસ કરીએ છીએ સાંજના સાંજે પાંચ વાગે. આ પીચ છે અમારી. પીચ પર ફૂલ પાણી પેસી ગયું છે. પીચ થોડી ખાડામાં છે અને આ ઢાળ છે આ સાઈડથી, એટલે પાણી બધું આવે છે સીધું પીચમાં. હવે કાઢવા માટે કંઈ કરવું પડશે. આ ભાગ તો બધો પાણીમાં જ પેસી ગયો છે. બહુ મહેનત કરી હતી ગ્રાઉન્ડ તૈયાર કરવાની. પાછો વરસાદ આવ્યો. અંબાલાલ કાકાએ કીધું હતું એ પ્રમાણે આગાહી હતી તે વરસાદ તો પડ્યો છે. અમને થોડો તાપ બી નીકળ્યો છે. જોઈએ છે તો બે દિવસ તો લાગશે સુકાતા, પછી થોડી પ્રેક્ટિસ પછી ચાલુ થશે. અને પહેલી તારીખ તો મેચ છે, તો લાગે છે કે પ્રેક્ટિસ તો થાય નહીં, સીધું ત્યાં મેદાનમાં ઉતારવાનું છે વિદ્યાનગર. જોઈએ પછી શું થાય છે. તો એ ટાવર બી છે મારા માછીપુરા જીઓ ટાવર. એ આવ્યા પછી બધાને શાંતિ થઈ ગઈ છે ફોન કરવાની અને નેટ યુઝ કરવાની. કઈ જાવ છો લા તમે? તારા રમવું નહીં?
હું કહું ઝાડુ
બસ સબ કુછ નહીં કહ सकते.
બહુ મહેનત કરી હતી, કેવું રોટરી મારી હતી, પાવડાથી ખેંચ્યું હતું ને પાછું જેવું હતું તેવું થઈ ગયું. પણ મને એવું લાગે છે આજે ખાડા ભરાયા છે ને એવું એવું રહેશે, કેવું લાગે છે ફિટ થઈ.
હમ બધું બધું ફિટ થઈ જવાનું તો બધું.
આયો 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 વાઘ આવ્યો, કુવાડો લઈને આવજો ભાઈ, કોદાળો કોદાળો.
પડારો
હવે કંઈ પ્લાનિંગ કરશું તો પછી પાણી કાઢશું પીચ પરથી.
શું કરશું એમ પ્લાનિંગ
પેલી સાઈડ એ પાદે છે પાણી નીકળે એવું.
ચાલ આપણે જોઈશું હવે બાજુ.
પેલી આ છે ને અહીંથી જ એમ કરી લઈએ
એવું પાતળી એકદમ.
એટલે પાથરી પાવડો પાછું મારે એવું કરી દીધું ડૂબો વાળે એટલું બધું કેવું પાવડો એક જ સાઈડથી આમ મારવો પડે એટલે તારે જ કમ્પ્લીટ એ થાય.
अच्छा, हमको सिखा रिया है। अच्छा।
અમુક જગ્યાએ તો રેડ એલર્ટ ને બધા એલર્ટ આલી દીધા છે.
ના આજનો દિવસ છે આગળ એવું લાગે છે.
મારે અમદાવાદને ઓરેન્જ એલર્ટ આલેલું છે.
હું આલેલું હેલો
ઓરેન્જ એલર્ટ
દોસ્તને વારસ કારથી હાલતા થઈ ગયા.
ઓરેન્જ
હા, રેડ ને ગ્રીન હાઈબ્રુ હતું તો વારસ કારથી હાલે છે.
ઓરેન્જ આલે છે
રેડ હોય કેવું લા, ગ્રીન કઈ આપ્યું છે?
હા, રેડ ને ગ્રીન
ગ્રીન કઈ જગ્યાએ આપ્યું છે? ઓરેન્જ એટલે લાલ કરતાં થોડું ઓછું.
ઓરેન્જ હમ
જો આ ખાડા પાડી દીધા, જો આ ભેંસના.
હા
આ જ નડે છે આપણે, બીજું કંઈ છે નહીં.
અને ગાડી વાળા દેખો જોઈને ચાલી ચાલી
તારું
અહીં હાલ દઈએ એવું કહું છું.
અહીંથી ખોદવું પડશે સીધું, આ લાઈન અહીંથી સીધું જવા દેવું પડશે બહાર.
કેટલું મોટું છે તેવું અહીંયા જે મારેલું લાગે
એ તો પેલે માર્યું પેલા આ ખાડો પડ્યો ને દેખ
બધું પાણી ના નીકળે અહીંયા મારે છે પેલું
અહીં મારેલું છે.
તમે કર્યું તો આવું વિદ્યાનગર
કર્યું છે પણ આવું નહીં, પીનું નહીં.
આટલું બધું ભીનું હતું તમારે?
હા, પાછળની સાઈડ હતો.
તમને કેવું છે તે?
એવું
હમ
જોઈએ છે પાણી નીકળી જાય તો સારું, બાકી સવાર તો થોડું સુકાઈ જશે. કેવું કેવું ભૈલું તારે
હમ સુકાઈ સુકાઈ જાય યાર. આ તો કેટલું બધું સુકાઈ ગયું દેખો ને, આ બધું આ લીલું લીલું દેખાય ને એ બધું પાણી જ હતું.
વધારે હતું સવારમાં. હમ
અને પાછું બપોરે થોડા થોડા પડ્યા ને એટલે એને
દૂધી લઈને એમનું ખેતર છે બાજુમાં, એમનું જ ટ્રેક્ટર આવ્યું હતું અહીં પાવડો લઈને.
સમજી એના તો પહેલી જ ભરતી આખા
હા, એક હમણાં મરી ગયો.
કેન્સર જેવું હતું.
એની બાજુ કિદારે બે બે અમે જ ગયા ને સંખ્યા તે ટાઈમે કશું નહોતું. પછી આને હું મારે લાકડો ભરી કઈ ચૂલા તાત્કાલિક હવે વચ્ચે જ બેસી રહ્યા હતા બધા.
જાણામાના ક્રિકેટર અશોક ફ્રોમ ડેબરી કડાઈ સંન્યાસ લઈ લીધો છે એમને ક્રિકેટમાંથી ને એમની ગાય લઈ જાય છે ટ્રેક્ટરથી બાંધીને.
બહારનો પડારો.
હવે નહીં મેળ પડે હવે કોઈને. હવે હવે તો હે જે આવે ત્યાં ભૂક્કા કેવું છક્કા ને છક્કા મારશે હવે તો.
હા, જુપિટર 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 નવી લીધી હતી. રૂપિયા થાય
લર્નિંગ ના અગિયારસો રૂપિયા જેવા થાય.
અને પછી તારે એ કરવું હોય તો બીજા તારે ચાર હજાર રૂપિયા આપવા પડે.
અમે છવ્વીસો રૂપિયામાં આ દુરાનો
મય લાઈટ બંધ કર બુઢિયા.
હિતેશભાઈ
Welcome welcome.
સાચું કહું છું, ડોલને તગારું લાવીએ તે પેલા ટ્રેક્ટર વાળાને આવતા આવતા પછી જશે. હા કે
પેલા ધોરણ ફોન કરીને શું કહ્યું?
હવે એને આવું આવે આવી ગયો, આવીને સીટને પૂછશે.
કને ફોન?
હવે એનું કઈ ઘરનું નહીં. હવે ના તો ના પાડે, પણ એને બી પર ભલે
હવે એને બી પરમિશન લેવી પડશે.
બે પગલા હોય ના જાય
બોલા ચોદા આ જીમથી તઈ બાઉન્ડ્રી હોય ને તો અહીં ટપુ પર મારે મારે લંચ ચોક એવું હે
અને ગગડતો તો જાય ના.
બીજો દાખલો જાર્યા દેખ, નિખિલ જગદીશ
કેવું
પનો પનો છે, પનો આખા મેદાન પનો છે, કશે ચોક્કો ના જાય એવું સમજવાનું, છક્કા જ મારવાના.
ને ત્રણ દાખલા થયા. એટલે ફિલ્ડિંગ કરાવવાનું તો શાંતિ જ છે એવું ને ફિલ્ડરોને ખાલી ડોરીને ફ્લો જ આપવાનો.
અરે ડાય માટે તે કશું ને ક્યાં જબ્બર.
હવ
ના, ડોરીને ફ્લો જ આપવાનો.
બીજી મેચ મેં તો બીજી ઇનિંગ મેં તો વિવેક લોકોએ બહુ ડાયો મારી મારીને રન રોઈ કાલા.
ડેન્જર આ જો આ વરસાદ ને એ થાય તા
હું વરસાદ ને તો એ તો પાણી કાઢવા ગયા છે વિદ્યાનગર
હવે ફોન
આ થાય લે માટી.
એવું કે છે.
અને આ લોકોને
પનો નિખિલ તડકો પડે લલ્લર તો
લોલર ફેરવ પર લોલર
પોણે રે લોલર થી બી ના થાય.
ગમે તે પડે, પનો વસ્તુ એવું ને હુકાય ને એટલે ખખરે જ.
આ ગણેશ ઇલેવન વાળાને હું ચાલુ વરસાદ થયો ને પીચ ઉપર એકદમ પીચ પીનું થઈ ગયું હતું.
હમ
બોલ એમ નાખે ને એમ
એક લોકો તો હરગાયો નિખિલ તો કહેતો ને એવું જ કહી
હા પાણી
શું કેમ બોલ એમ ટપ્પુ પડે
હરગાયો હતો.
એવું
હુશ્યમ જ સરકી જાય.
હમ હમણાં કર્યો હતો ફોન.
હરગાયું તો ભાઈ.
હરગાયું હતું તઈ.
હા,
હરગાયું તો પેટ્રોલ છાંટીને હરગાયું
હમણાં જ ફોન કર્યો હતો વિવેકને.
હમ
હતું, આખું હરગાયું હતું એમ બધે મારી મારીને ટોટલ.
આખું પીસ આવું ભીનું હોય ને બોલ પડે તો એની માના તો કઈ જાય, કેવો જાય
પિચકારીઓ મારી હશે.
શૂન્ય
પણ બ્રશ ને પેલી ગાદીઓ હાદીઓથી નૂછી નૂછીને હરગાયું છે.
એક લીસું કે
એવું
ઓવરે ઓવરે બે બહુ
બહુ મહેનત કરેલા એ લોકો.
વિદ્યાનગર વાળા.
હા.
મેર તો કરી પણ એ લોકોએ.
અને આવું થાય તો શું કરે બા?
ટ્રેક્ટર આવી ગયું છે ભાઈ, અમારા ધુરાભાઈ લઈને આવી ગયા છે પાણી કાઢવા માટે, પાવડો જોઈન્ટ કરીને.
જ્યારે તું ટોપીનો તારી લટકે છે સોઈદા. હે
કે બાજુ.
જારું એમ લે લે ને, એમ લે લે એમ. હા, એક બાજુ પાછું જ.